નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four news. આજે અમાસ નિમિત્તે તારીખ ઓગણત્રીસ માર્ચ શનિવારના રોજ સાળંગપુર કષ્ટભંજન દેવ દાદાને વાઘાનો દિવ્ય શણગાર કરાયો તથા બસો કિલો સુખડીનો અન્નકૂટ પ્રસાદ ધરાવાયો.
સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી અમાસ નિમિત્તે આજે તારીખ ઓગણત્રીસ માર્ચને શનિવારના રોજ સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ દાદાને વાઘાનો દિવ્ય શણગાર તેમજ બસો કિલો સુખડીનો અન્નકૂટ ધરાવાયો હતો. આજે સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી અને સવારે સાત વાગે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. મંદિરની યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક ભક્તોએ આ અનેરા દર્શનનો ઓનલાઈન તથા પ્રત્યક્ષ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. દાદાને વિશેષ દિવસે, તેમાં પણ ખાસ કરીને મંગળવાર અને શનિવારના રોજ વિશેષ શણગાર તેમજ અન્નકૂટ ધરાવવામાં આવતો હોય છે. આ ઉપરાંત અલગ અલગ તહેવારના દિવસે પણ તહેવાર મુજબની થીમ પ્રમાણે દાદાને શણગાર કરવામાં આવતો હોય છે.